બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે જોને પીળા પીતાંબર પહેર્યા, ને જોને પીળા પીતાંબર પહેર્યા, એને પીળા પીતાંબર કેસર તિલક લલાટ સુહાય. હે એવી પગે રાઠોડી મોજડી પહેરી, હરે મારો ઠાકોર પરણવાને જાય. હે એવી પગે રાઠોડી મોજડી પહેરી, મારો ઠાકોર પરણવાને જાય. હે રઢિયાળી પાઘડીને માથે મોર પીસા, ઠાકોર મારો ગોવાળિયો આજે બન્યો વર રાજા, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે બેસતા વરસના લગ્ન લેખ લખાણા, વર્ધી આવે અગિયારસને તિથિ અગિયારસ, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે તુલસી કેરા પાંદડે તોળાણો મારો ઠાકોર, અગિયારસને એંધાણે મીંડોળ બાંધ્યા એને હાથે, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે મારો માતા તુલસીને વરવાને જાય. હે ત્રાંબાળું ઢોલ વાગે, વાગે પિત્તળ પાવા, સાકરોની પહેલી ભારે સાંભળ્યો વર રાજા, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. સોનાની સે દ્વારકાને દ્વારકાનો રાજા હરિવર હલ્યા માતા તુલસીને પ્રણવા, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. વનમાળી બનીને વાલે વનમાં પ્રીત્યુ બાંધી, રોતા મેલા રાધાજીને ઘોડે પલણ માંડી, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે ભક્તોના આંગણીએ ઠાકોરનો વરઘોડો, ડીજેના તાલે રમે ભક્તોને મારા ભોળા, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. સુંદર વર સુંદરીને તુલસી સંગ ઠાકર, નંદ બાબાને આંગણે વેસાવો આજ સાકર, મારો ઠાકોર પરણવાને જાય. હોજી રે માતા જશોદાને હરખનો માય. હે સોખા ઘીના શૂરમાને કંસાર પીરસાવો, મારા ઠાકોરને ભાવતા માખણ મગાવો, મારા ઠાકોરને પ્રણાવો જાય. હોજી રે માતા તુલસીને પ્રણવાને જાય.
હે કવિના કલમે ગીત રે લખાણા, ઠાકોરના આજે લગ્ન ગીત રે ગવાણા, મારો ઠાકોર પરણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય, હોજી રે મારો શામળિયો પ્રણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય, હોજી રે મારો ઠાકોર પ્રણવાને જાય. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.